નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની નવલકથા રા ગંગા જળિયો પ્રકરણ 28મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. દોસ્તી તૂટી. મોણિયા ગામ ઉપર ભડકડીયો તારો ઝબૂકતો હતો અને ચોરાઓમાં, ઉતારાઓમાં, ઘરે ઘરના આંગણામાં કાળી કાબરી ને સફેદ મૂછ દાઢીવાળાઓ, ડોકમાં માળાઓને કમરમાં કટારીવાળાઓ, ચોખ્ખા ફૂલ ચહેરાવાળા ને ધૂધમલ દેહવાળા, વકી ભુજાઓવાળા ને સાવજ સી કટીવાળા પંડછંદ પુરુષોના વૃંદે વૃંદ સૂતા હતા. જાગતા હતા ફક્ત બે જણા, એક આઈ નાગબાઈ ને બીજો જુવાન પોતરો નાગાજણ. નાગાજણ ઘોડાના તંગ કસતો હતો. નાગબાઈ ઓસરીની થાંભલી ઝાલી ઊભા હતા. ત્યારે આય, હું જઈ આવું છું. નાગાજણે નાગબાઈને ટૂંકું જ વાક્ય કહ્યું, કિસે જાત છો બાપ? જૂને ઘડ રાને કસુંબો પાવા. આજ કાંઈ જવાય દીકરા, આખી ચારણીય નાત તુને પલટાઈની પાઘડી બંધાવવા ઘરને આંગણે આવી પડી છે. પણ આય, રાનો કસુંબો કાંઈ થોડો મોડો કરાય છે? રા મોટો કે નાત મોટી? હે બાપ નાગાજણ? આય જાણે મહા મહેનતે શાંતિ સાચવીને બોલતા હતા. આજ આમ કાં બોલો આય? હું સમજી વિચારીને ભણું છું ભા, આપણે તો ધરતીના છોરું. આપણી સાચી શોભાને રક્ષા તો આપણા જાત ભાઈઓના જૂથથી. ત્યારે શું હું રાને અપમાનું? તયે શું તું ન્યાતને અપમાનીને જઈશ? સવારે પહેલે પોરે મુહૂર્ત છે ને મુહૂર્ત ચૂકે એકેય જણ તારે આંગણે ઊભો નહીં રે. મને ન્યાત પટેલ કરવાની 7.5 વાર ખેવના હોય તો ન્યાત ભાઈઓ રોકાય. રાથી કાંઈ કોઈ મોટો નથી. સો પોતપોતાના ઘરનો રા છે. ચારણ કોઈ રાજા બાદશાહનો ચાકર નથી. ચારણ દેવલેખે પૂજાય છે, કારણ કે એણે રાજા બાદશાહના મોહનો અંધાપો અળગો રાખેલ છે. તો આય, મને થોડા વરસ પહેલાં કહેવું તું.
તું ને હું શું ભણું ભા? આઈની આંખો પૂરેપૂરી તો આજ પહેલી જ વાર ઊઘડી. તુને જે ભણવાનું હતું તે તો હરદમ મારા હૈયામાં હોતું, મારા દેદરમાં હોતું, આરી આંખ્યોમાં ને કાયાના રૂવાડે રૂવાડામાં હોતું, પણ તુને મારા મનની વાણી વાંચવાની આંખો ક્યાં હોતી? વિચાર, વિચાર, હજીયે વિચાર ને વિસ્માય નાગાજણ. મારો નાગાજણ જૂનાના રાનો ખવાસ નોય. મારો નાગાજણ તો ચારણની ન્યાતનો સેવક હોય ઈ જ શોભે. હિન્દુ મુસલમાનના વર્ણ માત્ર ચારણને નમે છે તો તો એના તપ અને તેજને નમે છે. રાના માનપાન મારા ઉપર ન હોત તો શું ચારણો મને પલટાઈ બાંધવા આવત આઈ? રામ રામ કરો. લોકો તો સત્તાને ઓળખે છે, સત્તાને નમે છે, સત્તાની સહેમાં દબાય છે. ભૂલ્યો, ભૂલ્યો, ભૂલ્યો મારો પોતરો. અરે આવડું બધું ભાન સે ભૂલ્યો? નાગાજણ દેવીઓના બાળમાં બુદ્ધિ પરગટી એટલે હવે આપણા તકદીરમાં રાજવડાના ગોલા થવાનું સર્જ્યું લાગે છે. આઈ, મારે મોડું થાય છે. તમે મહેમાનોને રોકજો ને રૂડી રસોઈએ જમાડજો. કસુંબામાં કશાચ રેવા દેશો નહીં. ને આ એક વખત ક્ષમા કરો, હું હમણાં જ જઈ આવું છું. તારા કસુંબાની લાલચે ચારણો નહીં બેઠા રહે, ઈ તો રાબ બેઠો રહેશે. ને બાપ, આજ કટોકટનો અવસર છે, આજ અવતરાભરનું ટાણું છે, આજ માણસાઈ તાજવે ચડી છે. આવડું બધું નાગાજણ મશ્કરીમાં ઉડાડતો હતો. કેવડું બધું, તું ન કલ્પી શકે એવડું બધું. આજ ગરવાના ટૂંક જેવડી ખોટ બેસી જશે. નાગાજણ મરમ પકડી લે. આય, મારો જીવ કાં ખાવ? કહી નાગાજણ ચાલવા માંડ્યો. નાગાજણ, સાંભળતો જા, મું ખદખદી રહી છું. હરિગુણ ગાવાતા નરસૈયાને જે દીથી રાઈએ હનડ્યો છે તે દીથી મુને કિસેય ગોઠ્ઠું નસે. રાજની વિભૂતિ માતર કુંતાદે ભેળી જૂના ગળાની બહાર ચાલી ગઈ છે. વિશળ કામદારના ઘરનો કાળો કામો. આઈ આંખ મીચી ગયા. એના સફેદ ભવા રૂપાના પતરા સરીખા ફરફરતા હતા. એની ઘટપણે લબડી પડેલી ચામડીમાં પણ લોહી ચડી ચડી ઉકળતા હતા. એણે પોતાના મોં આડે ભેડિયાનો છેડો ઢાંકી દીધો.
આઈ, નરસૈયાની વાત તમે પૂરી જાણતા નથી ને શહેર આખું વિફરી ગયું તે ટાણે રાજાએ બીજું શું કરવું? કુંતાદે તો અવળે રસ્તે ચડ્યા છે ને વિસળ કામદાર તો મહાકપટી નીવડ્યો છે. રાને દૂણો મા! જોગમાયા તને સમત્ય ધે દીકરા. નરસૈયાના પગોમાં પડી જાય રા જો એનો દી ઘેર હોય તો. નરસૈયો તો ગભરું ગાય ગાય પણ ભાબરડા દીએ. નરસૈયે શાપ નથી દીધો. અરે રે નાગાજણ, હું બીઉં છું. મને મારી જાતની બીક લાગે છે. નરસૈયાને માથે થઈ તેવી તારા માથે બોલો મા. આઈ, રાને એવડો નરાતાળ પામી માનો મા. તમને તે રા સતાપે. એમ કહીને હસતો હસતો નાગાજણ ઘોડે ચડ્યો. આઈ એની પાછળ પાછળ જ ગયા. એણે ઘોડાની વાગ ઝાલી. દીકરા, ન જા, મને બીક. આઈ, તમે તો. એમ કહી નાગાજણે ઘોડો હાંક્યો. આઈ ડેલી સુધી દોડ્યા. ઊભો રે, અબ સાત્તા પાછો આવું છું. એ તયે સાંભળતો જા બાપ, માયલા વચન વિસારે. જો તું જૂને જીશે તો રાને ને તોડે રીસ નાગાજણ નવી થીશે. નાગાજણ આજ જૂનાગઢમાં તારે ને રાને મોટા રૂસાણા થાશે. મજા, મજા. નાગાજણનો ઘોડો ઉપડતાની વારે જ વેગે ચડી ગયો હતો. આજનો ઘોડો નવીન હતો. ન્યાતના ભાઈઓ નાગાજણને માટે દેવાંગી વછેરો લઈ આવ્યા હતા. તે પર તીર માફક છૂટેલા નાગાજણે નાગબાઈના વેણ બરોબર સરખા સાંભળ્યા નહીં. જૂનાગઢના રાજમહેલમાં તે વખતે કસુંબા વગર તૂટતા રાના ગાત્રોને ચપી કરતો હજામ વાતએ ચડાવી રહ્યો હતો. રા કહેતા હતા, ખરેખર શું એલા એ નખ બનાવટી નહોતા? ના બાપુ, બાપુને પગે હાથ છે ને કહું છું કે કાલે સૂરજના તડકામાં તમે નજરોનજર ઉઘડી ગયેલા નખ જોયા તે નાગાજણ ગઢવીના ઘરવાળા ચારણિયા મીણબાઈના જ હાથ પગ હતા. હું જ બાપુને બતાવવા એ ઉતારીને લઈ આવ્યો હતો. ત્યારે તો અપ્સરાને સાચવીને નાગાજણભાઈ જ બેઠા છે એમ? હા બાપુ, રૂપ અને ગુણ તો એને એકને ઘેર જ ભગવાને સંઘરેલા છે. રૂપ અને ગુણની વાતો સાંભળતો સાંભળતો રા ઝૂલી ગયો. હજામ ચંપી કરીને બહાર નીકળી ગયો ને નાગાજણ આવી પહોંચ્યો. એ રાના જાગવાની રાહ જોતો કસુંબાની પ્યાલીઓ તથા અપ્સરાની વાતો તૈયાર રાખીને જ બેઠો હતો.
એકાએક રા ઝબકીને બેઠા થયા. બેબકડા એણે બૂમ મારી, ખબરદાર, ખબરદાર જો લઈ ગયો છો તો! ખબરદાર નાગાજણ! અન્નદાતા, ધણી મારા, આ રહ્યો હું, અહીં હાજર જ છું. કોણ, શું લઈ ગયું? નાગાજણે રાની પાસે જઈ પૂછ્યું. રાના મોં પરથી તે વખતે એક મચ્છરિયું ઊડતું ઊડતું દૂર ચાલ્યું જતું હતું. રાએ ચકડવકડ આંખો ઘુમાવી. ઘૂમતી દ્રષ્ટિ ગિરનારના ગળા ફરતી અદ્ધર તરતી વાદળીઓમાં ભમતી હતી. રાના ચહેરા પરથી લોહી ઓટે વેળા સમુદ્રની પાછી વળી જતી વેડીની માફક નીચે ઊતરી જતું હતું. કેમ લઈ ગયા નાગાજણ? રાએ પૂછ્યું. શું બાપુ? કોને લઈ ગયો હું? અપ્સરાને. મારી અપ્સરાને તમે કેમ ઉપાડી ગયા? અન્નદાતા રા ઊંઘમાં છો? જાગો, કસુંબો તૈયાર છે. રાએ કસુંબો લીધો પણ એની દૃષ્ટિ ધુરકતી હતી. સોનું હશે? સોનું જ તો બાપ! પણ આંહી એ ઊતરી, આંહી એ બેઠી. મને એણે પંપાળ્યો ત્યાં જ તમે એને ઉપાડીને ચાલ્યા ગયા. માઠી કલ્પનાઓ, મારા ધણી! કલ્પનાઓ, કલ્પનાઓ, કલ્પનાઓ! કલ્પનાઓ સાચી હશે કે સંસાર જ સાચો હશે? કલ્પનાઓમાં તો ગઢવી, તમે જ મને ખૂબ રમાડ્યો. સત્ય મરી ગયું ને કલ્પનાઓ સાચું જીવતર બની ગઈ. નરસૈયો કલ્પનામાં જીવ્યો, વિહર્યો, માણી ગયો. ના, ના, કલ્પનાનો કીડો તો મને જ રાખી દઈને. એક તો નરસૈયો માણી શક્યો ને બીજા તમે માણો છો નાગાજણ ગઢવી. બાપા! નાગાજણે રાની આજની લવરી બિહવરાવા લાગી, કસુંબાને મોડું થયું ખરું ને? એટલે આપનો જીવ ચકડોળે ચડી ગયો. ના, ચકડોળ તો કેદુનો ફરે છે. હવે તો ચકડોળ પરથી પડવાનો કાળ આવે છે. એવો પડું, એવો પડું કે ફોદા જ વેરાઈ જાય એવું કાંઈક કરો ને ભાઈ! ચકડોળ જરા જોરથી ફેરવો ને ગઢવી. આ તો હજી ધીમો ફરે છે. હવે કાંઈ હળવે હળવે ફરે તે ગમે ખરું કે? એવું એવું તો રા ઘણું બોલી ગયો. વાસ્તવિકતાની ધરતી પરથી એના પગ લસરી જ ગયા. એણે વારે વારે કહ્યું.
કુંતાદે અપ્સરા નથી. તમે અપ્સરા કહીને પરણાવેલી ભીમરાજની દીકરી પણ અપ્સરા નથી. અપ્સરા વિશળ કામદારની વહુ પણ નથી. મને તો એકેય ન મળી. મને મળ્યું મળ્યું થઈ ત્યાં બસ તમે ઝૂંટવી ગયા. આ શું કહો છો રા ગંગાજળિયા? ગંગાજળિયો ગંગાજળિયો કહી મને કા ફૂટી માર્યો? મને તમે સૌએ બસ જોરાવરથી ગંગાજળિયો બનાવ્યો. મને જ એકલાને કા આદર્શનું પોટકું ઉપડાવો છો? તમે બધા હળવાફૂલ થઈને માણો છો ને વેઠ મારી પાસે કરાવો છો? આમ નહીં ચાલે. પણ શું નહીં ચાલે બાપ? સમજાવો તો ખરા. મારે જોઈએ જ, એ પાછી જોઈએ જ. એ તમે છુપાવીને બેઠા છો તે હું નહીં ચાલવા દઉં. હું તમને કહી રાખું છું. ધૂમાધૂમ કરતા રાના ડોળાનો એકેય તાતણો નાગાજણ ઉકેલી ન શક્યો. પોતે વાળેલા સત્યાનાશની કેડી એને પોતાને જ ન દેખાય. મને તો જમેલિયાશા સાંઈએ પણ ત્યાગ્યો છે. કાંઈ ફિકર નહીં. મેં એને અપ્સરાનું પૂછ્યું તેમાં તો ભૂડો છેડાઈ પડ્યો. તો શું થઈ ગયું? તો હવે મને કેક રૂપકડા ફકીરોનો સમાગમ થઈ ચૂક્યો છે. એમણે મને કહ્યું છે. શું કહ્યું છે ધણી? એ હું તમને શા સારું કહું ત્યાં એ પાછા તમે ઝૂંટાવવા તૈયાર રહો. કાને એ નહીં કહું. એમના ધરમમાં શું શું આશાઓ ને દિલાસાઓ છે તે હું કોઈને નહીં કહું. કહેતે કહેતે રાના નેત્રો ચમકારા કરવા લાગ્યા. રાના મોંમાં અમી છૂટવા માંડ્યું. રાએ હોઠ ઉપર જીભ ફેરવીને હોઠ પલાળ્યા. રા પોતાને જડેલું કાંઈક અણમોલ્યું રહસ્ય પોતાના અંતરને વિશે પંપાળવા લાગ્યા. વેણ ઘણી વીતી ગઈ. પોતાને ઘેર ન્યાત મહેમાન છે એમ કહી નાગાજણે રાની રજા લીધી. નીચે જઈને નાગાજણ જ્યારે ઘોડે ચડ્યા ત્યારે રા ગોખમાં ઊભા ઊભા જોતા હતા. નાગાજણે રાગ વાળી કે તુરત જ ઘોડો કાંઈક એવો રૂમઝુમાટ કરવા લાગ્યો કે રાએ ઉપરથી હાક મારી, એ દેવ, જરી ઊભા રહેજો. એમ કહેતો પોતે બે બે ને ત્રણ ત્રણ પગથિયાં ઠેકતો નીચે ચોગાનમાં આવ્યો ને ઘોડાની માણેકલટ પંપાળવા લાગ્યો. પૂછ્યું, આ રૂપ ક્યાંથી હેં દેવ? બાપ, ન્યાતે મને દીધો. આના પર મારું દિલ ઠરે છે, દિલ ઠરે એવો જ છે બાપા. પગે હાંકતો નથી પણ પાંખે ઊડે છે એવી એની હાલ્ય છે. આજ જો આ ઘોડો રાગમાને હોત તો.
આપની પાસે હું આટલો વહેલો પોગત નહીં, પણ હૈયું બહુ ઠરે એવો છે હોં દેવ! નાગાજણને હજુય સમજણ ન પડી. એણે કહ્યું, ત્યારે બાપા, હવે રજા છે ને? થોડીકવાર ઘોડાને પંપાળી લઉં. ખમ્મા, પણ ઘેરે ન્યાત ખોટી થાતી હશે. તો દેવ, મારા દોસ્ત! રાયે નાગાજણનો હાથ ઝાલીને કહ્યું, આપણી અશ્વશાળામાંથી તમને મરજી પડે તેટલા ઘોડા છોડી જાઓ ને. શું બાપા? આ એક જ વછેરો મને આપો. નાગાજણ ખસિયાણો પડ્યો. રાની માગવાની રીત એને તુચ્છ લાગી. એણે કહ્યું, બાપા, જૂનાના ધણીને જાતવત ઘોડાની ક્યાં ખોટ છે? મારે ઘરધણીને ચડાવવાના કોડ પૂરા કરે એવો તો આ માંડ માંડ મળ્યો છે. એટલે કે તમારે એકને જ બધી વાતે માણવું છે ને મને કલ્પનામાં જ રમતો રાખવો છે, એમ ને? ઠીક, રામ રામ. રામ રામ બાપા. નાગાજણ ચાલી નીકળ્યો. રસ્તે એને વિમાસણ થતી જતી હતી. આ તે આવો ભાવુક કેમ બની ગયો? મેં શું એને જીવતરમાંથી ખેડવી નાખ્યો? મને કેમ શરત જ ન રહી? હું અપ્સરા લઈ ગયો ને ફકીરો એને કાંઈક દિલાસા દે છે તે બધું શું હશે? વિચારતો વિચારતો એ એક સૂકા નેડાની તપતી રેતમાં ઊતર્યો ત્યારે એને આઘે નેડામાં એક આદમી બેઠેલો દેખાયો. જબ્બર પુરુષ હતો ને એની બાજુમાં શું પડ્યું છે? ઘોડો પડ્યો છે. પહાડ જેવડો ઘોડો આમ સૂતો છે કેમ? નાગાજણ નજીક જતાં જ ઓળખ્યો એ પુરુષને. આ તો રાની સામે બહારવટે નીકળેલા સરવા ચોવીસીવાળા વિકાજી સરવૈયા. જય સોમનાથ વિકાજીકાકા! નાગાજણે શુદ્ધ ભાવે કહ્યું. જય સોમનાથ દેવ! વિકાજી સરવૈયાના બુઠ્ઠા મોંમાંથી ક્ષીણ પડતો નીકળ્યો. એને બીક પણ લાગી. કેમ આમ અંતરિયાળ કાકા? બસ દેવ, બારવટું આથમી ગયું. પણ શું થયું? ચડવા એક જ ઘોડી હતી. એની પીઠ માથે જ મારા બારવટાનો ભાર હતો. એના પ્રતાપે કોક દી પણ રા મારું પાર પાડશે એવી આશા હતી. આજ એ મરી ગઈ. હવે હવે બસ, તમે રાને બાતમી પોગાડો ત્યાં લગી અહીં જ બેઠો છું. મને ને ઘોડીને હારે જ દેને પાડજો બાપા, એટલું રાને કહેજો. નાગાજણ નીચે ઉતરીને બોલ્યો, ઊઠો વિકાજી કાકા. કાં બાપ, જોગમાયા તમને ઘોડી સાથે ઘોડો દે છે. બહારવટિયાએ નાગાજણની સામે જોયું. રાના ભાઈબંધ, ભુટ્ટાની ઠેકડી કરો છો? આખરે તો તમે તો રાજપૂતોના સરખા પૂજનીય છો એ ન ભૂલશો. માટે જ કહું છું સરવૈયાજી કે ઊઠો ને જૂનાગઢ ભાગો આ ઘોડાની પીઠ પર બેસીને. સાચું કહો છો? બહારવટિયાની વૃદ્ધ આંખો સહેજ સેજળ બની. રાની સાથે તમારે વેર થાય. મારી ફિકર કરો મા, ને ઊઠો. માતાજીએ ઘોડો આપી વાળ્યો. તે દિવસની સાંજે ઘોઘેલી વેળાએ જૂનાગઢની ઊભી બજાર ચીરતો એક ઘોડેસવાર કોઈને ભાલે પોરવતો, કોઈને ઝબોઝબ ઝાટકા મારતો, દુકાનો ખેદાન મેદાન કરતો આરપાર નીકળી ગયો. અને રાતના મશાલ ટાણે રાને સમાચાર પહોંચ્યા કે બહારવટિયાના વિકાજી કાકાની રાગમાં નાગાજણ ગઢવીનો એ જ ઘોડો હતો, જે રાને આપવાની નાગાજણે સવારે જ ના પાડી હતી. નાગાજણ ઘેર પહોંચ્યો ત્યારે ચારણ દાયરો પોતપોતાના ગામ ચાલી નીકળ્યો હતો. સમાચાર મળ્યા કે પોતને તરછોડી જનાર નાગાજણ પ્રત્યે ઊંડું મન દુઃખ લઈને જતા રહ્યા હતા. એ કાંઈ બોલ્યા ચાલ્યા વગર ઘરમાં પેસી ગયો. નાગબાઈએ પણ જીભને સીવી લીધી હતી. રાતે નાગાજણની વહુ મીણબાઈએ મૃત્યુલોકની એ અપરૂપ અપ્સરાએ નાગાજણને કહ્યું કે કોઈક મોટું અનિષ્ટ થવા બેઠું છે. આઈનો જીવ અંદરથી વલોવાઈ રહ્યો છે. આઈ એકાંતે વારંવાર બોલ્યા કરે છે કે નરસૈયે મહેતા, હરિના હેતાળુ, આટલી આટલી સતામણી તુંથી સે સખાઈ શકી? તારા મોંમાંથી શરાપ, અરેરાટી કે હાયકારો કાંઈ કરતાં કાંઈ કેમ ન નીકળ્યું? નરસૈયા મેથી એવું કાંઈ થશે તો સે સે વાસે? મારી મતિ કેમ કરીને ઠેકાણે રહેશે? તું હરિનો ભગત ને હું તો મેખાસુરના રોડ પીનાર 9 લાખ વિકરાળ લોંબાડિયાવાળીનું છોરું. મારા તો ખાનપાનમાં ને શ્વાસોશ્વાસમાં રજોગુણ. તારી સ્વસ્તિક વૃત્તિ મેથી સે સાચવી જશે. અરે મને મલક દેવ્ય ભાખે છે, પણ મેથી કાંઈક ડાકણ થઈ બેસાશે તો કેવો ભૂઠ્ઠો બેસશે? ને આ રાજા બદલી ગયો, ઉખડેલ થયો એ કોને નહીં સતાપે? પણ શું કરું? મારું ઘર જ આ ગોરખધંધાને ન અટકાવી શક્યું. આવો આવો લવતા આય મારીયે આડા ઊતરતા નથી. કોઈ મળવા આવે તો મળતાયે નથી. ચારણ, તમે જાળવજો હોં, મલુકનો નખદ ન નીકળી જાય. નાગાજણ પાસે આશ્વાસનનો એકેય શબ્દ રહ્યો નહોતો. Thanks for watching. Please subscribe my channel. Thank you.